હલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે ઘરનું કામકાજ થઈ ગયું છે અને હવે હું સાંજે જવાની છું બહાર. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને હવે હું તૈયાર થઈ ગઈ છું મસ્તીની, અને કેવી લાગુ છું જરાક કોમેન્ટ કરજો અને વિડીયો ગમે તો લાઈક કરજો તમે. હવે હું જાઉં છું પપ્પા ભેગી બારે. બારે હવે અમે ક્યાં જઈએ છીએ ને હું તમને કહું. કબૂતરને ચણ નાખી દીધું. પછી અમે ગયા આજી ડેમે. આજી ડેમે બધો વ્યૂ જુઓ, કેટલો મસ્ત મજાનો છે અને અત્યારે મજા આવે એવી છે. પાણી અસલ હતું અને અમે અહીંયા થોડીક વાર રહી, આરવીને અહીંયા રમાડી, અમને લાગી ભૂખ. પછી હવે મેં નાસ્તો કરવા બેસી ગયા છીએ. પછી અમને વિચાર, પછી અમે આરવીને લઈ ગયા રેસકોર્સ. એ કહે કે પપ્પા, ચકેડીમાં બેસવું છે. ચકેડીમાં બેસાડી એને, તમે જોઈ શકો છો.
Works in The sky. Sapphire. Touching on your body while you're pushing on me. Don't you?